નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ - ભેસાણ ખાતે આમ આદમી પાર્ટીનું કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. આજરોજ ભેસાણ ખાતે આમ આદમી પાર્ટી કાર્યાલય ભેસાણ ભવનનો આમ આદમી પાર્ટીના મહાનુભાવો અને લોકો દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યાલયમાં લોકોની કોઈ પણ સમસ્યા જેવી કે આવકનો દાખલો, આધાર કાર્ડમાં ફેરફાર સિવાયના કોઈપણ ખેડૂતલક્ષી કામ હોય તો સંપર્ક સાધવા ગોપાલભાઈ ઇટાલિયાએ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી, રાજુભાઈ બોરખતરીયા સહિત મહાનુભાવો અને વિશાળ સંખ્યામાં ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે આવી રહી છે, વિસાવદરની ચૂંટણી એ માત્ર દોઢ બે વર્ષ માટેની ચૂંટણી નથી. વિસાવદરની ચૂંટણી આખા ગુજરાતના ખેડૂતોનું ભવિષ્ય નક્કી કરનારી ચૂંટણી છે. જો ભૂલથી પણ આ ચૂંટણી ભાજપ જીતી જાય તો આખા વિસાવદર સહિત ધારી, અમરેલી સુધી ઇકોઝોન લાવી દેશે. ખેડૂતોને એ ડર છે. ખેડૂતોને ભાવ નથી મળતા અને ખેડૂતોમાં નારાજગી છે. એ પણ ભાજપ છે એને એમ થશે કે ભાઈ, ખેડૂતો નારાજ નથી, ખેડૂતોને દેવા માફીનો મુદ્દો નહીં આવે. એટલે આ આખા ગુજરાતના ખેડૂતો અને શ્રમિકો ચૂંટણી લડી રહ્યા છે. શું કામ? જો આ ચૂંટણી ફરીથી ભાજપ હારશે, આમ તો અત્યારે જે રીતે સર્વે છે અમારું ત્યારે ગોપાલભાઈ ખૂબ લીડથી જીતી રહ્યા છે, પણ આ ચૂંટણી ભાજપ હારી ગયું એટલે આખા ગુજરાતના ખેડૂતો જીતી જશે. ગુજરાતના ખેડૂતોનું દેવું ભાજપે માફ કરવું પડશે. ખેડૂતોને જે પૂરતા ભાવ નથી પડતા સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે, એ ભાવમાં આપવા માટે ભાજપ મજબૂર થશે. શ્રમિકો, મજૂરોને જે રીતે પરેશાન કરવામાં આવે છે, સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચાર થાય છે, ભ્રષ્ટાચાર એને બંધ કરવો પડશે. જો આ ચૂંટણી ભાજપ હારી ગયું તો ભાજપ એવું માનશે કે સૌરાષ્ટ્રમાં જે ખેડૂતોને વીજળીની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, ફેન્સિંગની સમસ્યા છે અને ચારે બાજુ ખેડૂતો જે પીડિત છે ભ્રષ્ટાચારથી, જે એપીએમસીમાં જાય તો ત્યાં પણ મોટા ભ્રષ્ટાચાર છે, એ બંધ કરવા પડશે. એટલે આ મુદ્દો ખેડૂતોના મુદ્દાઓની ચૂંટણી છે. અને હું સમગ્ર વિસાવદરની જનતાને ફરીથી કહું છું કે ગોપાલભાઈ જેવો મજબૂત લીડર તમને મળ્યો છે કે ન એ ડરી શકે, ન ઝૂકી શકે, ન ભાજપ એને ખરીદી શકે, આવો મજબૂત ઉમેદવાર તમને મળ્યો છે. એટલે કોઈ પણ પક્ષમાં એક પણ મત બગાડ્યા વગર ગોપાલભાઈને જીતાડજો, આખા ગુજરાતના ખેડૂતોને જીતાડજો. અને આખા ગુજરાતની અને ભારતના ખેડૂતોની મીટ છે એ વિસાવદરની ચૂંટણી ઉપર છે. વિસાવદરની જનતા ખમીરવંતી છે, એ કરીને બતાવશે એવું મને પૂરો વિશ્વાસ.
ની વિધાનસભાની અંદર ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, રત્ન કલાકારો, વેપારીઓ અને ગરીબ માણસની સરકાર બને એ માટે ભેસાણ ખાતે આજે સરકાર બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજે અહીંયા આમ આદમી પાર્ટી દ્વારા ભેસાણ ભવન ખોલવામાં આવ્યું છે. આ આમ આદમી પાર્ટી દ્વારા ખોલવામાં આવેલું કાર્યાલય એ ભેસાણની જનતાની સેવા કરવા માટે, ભેસાણની જનતાની મુશ્કેલીઓ સાંભળવા માટે, સાંભળેલી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવાનો વધુમાં વધુ સારો પ્રયત્ન કરવા માટે અને એવી રીતે ભેસાણની જનતા અને આમ આદમી પાર્ટી વચ્ચે એક પરિવારનો સંબંધ બને એ માટે થઈને આજે એક પરિવારનું સરનામું અહીંયા ચાલુ કર્યું છે. આ ભેસાણ ભવન કાર્યાલયના શુભારંભ પ્રસંગે ભેસાણ વિસ્તારના અલગ અલગ ગામોમાંથી અનેક મહાનુભાવો, આગેવાનો, સામાજિક વ્યક્તિઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, અમારા માનનીય નેતા માનનીય શ્રી ઈશુદાનભાઈ ગઢવી, માનનીય મનોજભાઈ, સૌએ બહોળી ઉપસ્થિતિ રહી અને આ સરકાર બનાવવાનું ખાતમુહૂર્ત અને ભેસાણની જનતાના પ્રશ્નોને વાચા આપવાનું ઠેકાણું એટલે કે ભેસાણ ભવનના ઓપનિંગમાં હાજરી આપી છે.